જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Swift ગાડી જોઈ રહ્યા છો, Swift વીડીઆઈ ટુકડો, આ Swift ગાડી વેચી દેવાની છે. માર્કેટમાં આ ગાડીની ફૂલ ડિમાન્ડ છે. સાવ ઓછી કિંમતમાં જ આ ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે આ Swift ટુકડો ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Swift વીડીઆઈ ટુકડો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ડીઝલ એન્જિન કાર છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2010નું મોડલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ સાચવેલી ગાડી છે. Company colour, engine powerful, non accident ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. આ ગાડી વેચી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે. બાલુભાઈને આ Swift વીડીઆઈ ટુકડો વેચવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કન્ડિશન. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2010નું મોડલ છે. ઓનર વિશે વાત કરું તો 3 ઓનર છે આ Swift વીડીઆઈ ટુકડોના. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. બેટરી નવી નાખેલ છે તેમજ એન્જિન પાવરફુલ છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી, ડીઝલ વેરિયન્ટમાં Swift જોવા મળશે. Swift વીડીઆઈ ટુકડો વેચવાની છે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે. માર્કેટમાં આ ગાડીની ફૂલ ડિમાન્ડ રહે છે. મિત્રો, આ ગાડી સાવ ઓછી કિંમતમાં જ વેચી દેવાની છે. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ Swift ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Swift વીડીઆઈ ટુકડો તમને ગાડી તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. અમરેલી જિલ્લાનું બગસરા, તમને પ્રોપર બગસરા જોવા મળી રહેશે. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેમજ ગાડીનો વીમો પણ શરૂ. ડીઝલ એન્જિન ગાડી, ચારે ટાયર નવા નાખેલ છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, ચોખ્ખી ગાડી. ગાડીમાં ક્યાંય કાટ કે ચડો જોવા નહીં મળે તેમજ નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 2,10,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે નંબર મળી રહેશે. 816012વાળા તે ભાઈના નંબર છે. 816012 તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ બાલુભાઈને ફોન કરીને જવાનું રૂબરૂ રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.